વડોદરા શહેરમાં વધુ એક અકસ્માત અટલ બ્રિજ પર બન્યો. વારંવાર વડોદરા શહેરમાં વધતા જતા અકસ્માતને લઈને વધુ એક અકસ્માત. આજે વધુ એક એક્સિડન્ટ અટલ બ્રિજ. જો તમે જતા હો તો સાચવજો તેવું કહેવું હવે કંઈ નવું નથી, કારણ કે થોડાક સમય પહેલાં ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો અને એ પછી એક એક્સિડન્ટ સર્જાયો હતો. ત્યારે આજ રોજ અટલ બ્રિજ ખાતે વધુ એક એક્સિડન્ટની ઘટના સામે આવી છે. ત્યારે ફોર વ્હીલર ચાલકને ઈજા થતાં હોસ્પિટલ કટ ત્યારે ફોર વ્હીલર ચાલકને ઈજા થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો અને સામે ટુ વ્હીલર ચાલકને નાની મોટી ઈજા થઈ હતી, તેને દવાખાને ખસેડવામાં આવ્યો હતો. ત્યારે હવે અટલ બ્રિજ જતા લોકોને હવે બીક લાગી રહી છે, કોઈ અકસ્માત તો નહીં થાય ને? તંત્ર મોટી મોટી વાતો કરે છે કે વડોદરા શહેરમાં ટ્રાફિકને લઈને બ્રિજો બનાવવામાં આવે છે, પણ આ બ્રિજ જે બનાવવામાં આવ્યો છે તે લોકો માટે એક જોખમી કેવો કે કોઈ નવાઈ નથી. વારંવાર આપણી પર એક્સિડન્ટના બનાવો વધી રહ્યા છે.
મને નીચે જવું કે ઉપર જવું એ કન્ફ્યુઝન જેવું. ગૂગલમાં મેપમાં ગાડીમાં ચેક કરતો હતો ત્યાં અચાનક ગૂગલે બતાવ્યું કે હું લાગે છે ઉપર જવાનું. ઉપર જવાના રસ્તે જતો રહ્યો, ત્યાં નીચે પણ રસ્તો એક છે, તો નીચે જવાનો રસ્તો ખબર ના પડી. ત્યાં બાજુ એક ડિવાઈડર છે, ડિવાઈડર ટચ થઈ ગાડી. ગાડીની સ્પીડ ત્રીસથી ચાલીસની છે, ત્યાં સ્ટોપ થયેલી છે, એ પણ દેખી લઈ શકો. બીજી વસ્તુ છે કે કોઈ કન્ફ્યુઝન હોય તો મેડિકલ કરાવવાની છૂટ છે. હું નો ડ્રિંક છું, કોઈ વસ્તુ એવું છે નહીં. અને અહીંયા પણ અગાઉ પણ કે લોકોએ કીધું કે એક્સિડન્ટ થયેલા છે, તે એક ડિવાઈડર એવું છે જે નીચે પણ રસ્તો બતાવે છે, બાજુમાં બતાવે છે, વચ્ચે ઓવરબ્રિજ છે.